વડોદરામાં પહેલા નોરતે સૌથી મોટા ગરબા આયોજન મનાતા યુનાઇટેડ વેમાં મેદાન અને મેદાન સુધી જવાનો રસ્તો કાદવ કિચડવાળો હોવાથી ખેલૈયાઓ ભારે નિરાશ થયા છે. ગરબા રમવા માટેનો જે ઉત્સાહ ઘરેથી નીકળતી વખતે જોવા મળ્યો હતો, તે મેદાનમાં જતા જતા સુધી આખોય આક્રોશમાં ફેરવાઈ ગયો હતો. પહેલા નોરતે ગરબા મેદાન કાદવથી લથપથ છે, ડિવાઈડર પાર્કિંગ સ્ટેન્ડ બન્યું છે. વડોદરાના જૂના અને જાણીતા યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશતા જ ખેલૈયાઓએ કાદવ કીચડમાંથી પસાર થઈને આવવું પડ્યું હતું. જોકે તેમની સમસ્યા આટલેથી અટકી ન હતી. ગરબા ગ્રાઉન્ડ યોગ્ય સમતળ ન હોવાના કારણે ગરબા જેમ તેમ કરીને રમવું પડે તેવી સ્થિતિ હતી. જેથી જે ઉત્સાહ સાથે ગરબા રમવા માટે ખેલૈયાઓ ઘરેથી નીકળ્યા હતા, તે મેદાનમાં જતા સુધીમાં તો તેમનો સંપૂર્ણ ઉત્સાહ ઓસરી ગયો હતો. એટલું જ નહીં, ગરબા રમવા નહીં મળતા ખેલૈયાઓ આક્રોશિત થયા હતા. ઊંચા ભાવે પાસ વેચનાર આયોજકો ગ્રાઉન્ડ તૈયાર કરી ન શકતા પહેલા નોરતે ખેલૈયાઓ હોબાળો મચાવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ ન હતી. મેદાનના રસ્તા સુધારવાની કામગીરી બપોરે ચાલી રહી હતી. ફૂડ કાઉન્ટર પાસે ભારે કાદવ હતો. શૌચાલય પાસેનો કાદવ આજે તો દૂર થાય તેવી કોઈ શક્યતાઓ ન હતી. પાર્કિંગમાં પણ જમીન પાણીવાળી હોવાથી વાહનોના પૈડા ખૂંપી જશે એ નક્કી જ હતું. વળી પાર્કિંગથી કાદવમાં મેદાન સુધી જવા માટે ભારે મથામણ કરવી પડશે. યુનાઇટેડ વેમાં અતુલ પુરોહિતનું ગ્રુપ રમઝટ જમાવનાર છે. ગત વર્ષે ગ્રાઉન્ડમાં ખેલૈયાઓને પગમાં પથ્થરો વાગ્યા હતા. ખેલૈયાઓએ એ સમયે પણ ભારે હોબાળો મચાવ્યો હતો. હવે ઊંચા ભાવે પાસ ખરીદી ખેલૈયાઓ ફરીથી આક્રોશિત થયા હોય એવું લાગી રહ્યું છે.
બહુ જ એક્સાઇટેડ છે રમવા માટે, એટલે આટલી બધી ડિફિકલ્ટી પણ બેર કરીને અમે લોકો જઈ રહ્યા છે.
કઈ પ્રકારની ડિફિકલ્ટી ફેસ કરવી પડી?
આ રોડ છે, એક તો પાર્કિંગ નથી, જ્યાં જ્યાં એપ્રોચ રોડ હતો બધે પાણી ભરેલું છે, એટલે ગાડી કેવી રીતે લાવવાની ને એક ઇશ્યુ હતો. હવે જ્યાં આગળ અમે લોકોએ પાર્ક કર્યું ત્યાંથી કાદવમાં થઈને અહીંયા આવવું પડ્યું છે, એટલે અને આગળ તો ઘણા લોકોને પાછા મોકલ્યા છે, કારણ કે જગ્યા જ નથી આવવાની પાર્કિંગની.